Patanથી હારીજ તરફ જતા મુખ્ય હાઈવે પર સુદામા ચોકડી નજીક જય અંબે મિનરલ પ્લાન્ટ પાસે વરસાદના કારણે રસ્તાનું ધોવાણ થયું, જેથી રસ્તાની વચ્ચે ત્રણ ફૂટથી પણ મોટો ખાડો પડ્યો. આસપાસથી કપચી ઉખડી જતા નાના મોટા ખાડાઓ પણ થઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીથી પસાર થઈ રહ્યા છે. વાહનો ખાડામાં પછડાવાથી ચાલકોને કમરના દુખાવાની સમસ્યા પણ થઈ રહી છે. રાહદારીઓ અને વાહન ચાલકોએ તંત્ર પાસે તાત્કાલિક સમારકામની માંગ કરી છે. તો કાર ચાલકે જણાવ્યું કે ધારાસભ્યો ખરીદવા જેટલા રૂપિયા વાપરે છે એટલા રૂપિયા લોકોની સુખાકારી માટે રોડ રસ્તા પર વધુ ધ્યાન આપવું જોઈએ. તો છેલ્લા બાર મહિનાથી રોડ બને છે અને તૂટી જાય છે, જેના કારણે વાહનોને નુકસાન થાય છે. જેમાં હિતેશભાઈ શાહે જણાવ્યું કે તેઓ રોજ હેરાજ અપડાઉન કરે છે. વરસાદમાં ખાડા ન દેખાવાથી તેમની ગાડીનું બમ્પર તૂટી ગયું. તો રિક્ષા ચાલક વિનોદ પ્રજાપતિએ જણાવ્યું કે ખાડાઓના કારણે ટાયર ફાટવા અને એક્સેલ તૂટવાની સમસ્યા પણ વધી રહી છે.